સો હેલો નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ફોર પી એજ્યુકેશનમાં. અને દોસ્તો, આજના વિડીયોમાં આપણે જે વિજ્ઞાન વિજ્ઞાનનો એકમ બે જોવાના છીએ. આગલો એકમ જોઈ લીધો દોસ્તો, એ વિડીયો તમે ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તમે જોઈ જોઈ લેજો ફ્રેન્ડ્સ. અને જો પ્લેલિસ્ટમાં વિજ્ઞાન એમ કરીને ફોલ્ડર બનાવેલું છે ધોરણ છ, ત્યાં જઈને તમે સર્ચ કરીને જોઈ શકો છો યુટ્યુબ ચેનલમાં જઈને. જો દોસ્તો, આજે આપણે જે વસ્તુઓના જૂથ બનાવવા, બરાબર, કે વસ્તુઓના જૂથ બનાવવા. દોસ્તો, આપણી આસપાસ વસ્તુઓ ઘણી બધી હોય છે, બરાબર. આપણે જોયું જોઈ કે આપણા ખોરાક અને કપડામાં અત્યંત જે વિવિધતા રહેલી છે. માત્ર એક કપડાં નહીં, પરંતુ આવી વિવિધતાવાળા અનેક વસ્તુઓ બધા જ સ્થાને રહેલી છે. આપણે આપણી ચારેય બાજુ ખુ જે ખુરશી, બળદગાડું, સાયકલ, રસોઈ બનાવવા માટેના વાસણો, ચોપડીઓ, કપડાં, પાણી, પથ્થર તથા અન્ય વસ્તુઓને નિહાળીએ છીએ. આ બધી વસ્તુઓ આપણે જે રંગ તથા ઉપયોગ જુદા જુદા હોય છે, બરાબર. આ વસ્તુનો રંગ અને આકાર અને ઉપયોગ પણ અલગ અલગ હોય છે. તમારી આસપાસ જુઓ અને આકારમાં ગોળ હોય તે વસ્તુઓ ઓળખો. આપણી આ આ યાદી રબરનો દડો, ફૂટબોલ, લખોટી આવી શકે છે. જો આપણે આપણી યાદીમાં લગભગ ગોળાકાર વસ્તુઓનો સમાવેશ કરીએ તો તેમાં સફરજન, નારંગી અને ઘડો, આ બધી અનેક પ્રકારની વસ્તુઓ આપણને જોવા મળે છે ફ્રેન્ડ્સ, બરાબર. કે અનેક પ્રકારની આપણને વસ્તુઓ જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે જે આપણી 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 આસપાસ ઘણી બધી વસ્તુઓ આપેલી, ચિત્ર આપેલું, સીડી આપેલી છે, રમકડા આપેલા છે, કપ આપેલો છે, કપ, ગ્લાસ, પકડ, પંચ, આ બધું ઘણું બધું ફાઇલો ને આવું બધું આપણી આસપાસ ઘણી બધી વસ્તુઓ આપણને આપેલી છે ફ્રેન્ડ્સ, બરાબર ફ્રેન્ડ્સ. હવે માની લો કે આપણે આપણે એવી વસ્તુઓ એક જૂથ બનાવવા માંગીએ છીએ કે જે પ્લાસ્ટિકની બનેલી હોય, તો આ જૂથમાં ડોલ, લંચ બોક્સ, રમકડા, પાણી ભરવાના પાત્ર, પાઇપ, આવા પ્રકારના અનેક વસ્તુઓને આપણને સ્થાન મળે શકે છે. આ વસ્તુઓ જૂથ બનાવવાની જે અનેક રીતો છે. ઉપરાંત જે ઉપરના ઉદાહરણમાં આપણે વસ્તુઓ જોઈ તેમના આકાર અથવા તે જે પદાર્થના બનેલા છે તેના આધારે જૂથમાં વહેંચણી કરેલ છે. આપણી આસપાસ તમામ વસ્તુઓ એક અથવા એકથી વધુ પદાર્થોની બનેલી હોય છે. આ પદાર્થો કાચ, ધાતુ, બરાબર, પ્લાસ્ટિક, લાકડું, રૂ, ગારો અથવા માટીના હોઈ શકે છે. શું તમે પદાર્થના અને અન્ય વધારે ઉદાહરણો વિશે વિચારી શકો છો ફ્રેન્ડ્સ? તો દોસ્તો, અહીંયા આપણે પ્રવૃત્તિ દ્વારા પણ જોઈ શકીએ છીએ કે ચાલો આપણે પ્રવૃત્તિ કરીએ. અહીંયા પ્રવૃત્તિ એક આપેલી છે દોસ્તો. ચાલો હવે આપણે આસ આસપાસથી શક્ય હોય તેટલી વધારે વસ્તુઓ એકત્રિત કરીએ અને આપણામાંની પ્રત્યેક વસ્તુ ઘરમાંથી રોજ બેરોજ ઉપયોગ લેવામાં આવતી કેટલીક વસ્તુઓ લાવીએ છીએ તથા કેટલીક વસ્તુઓ આપણે વર્ગખંડમાં અથવા શાળાની બહારથી એકત્રિત કરી શકીએ છીએ. આપણા દોસ્તો સંગ્રહમાં આપણે જે શું હશે? Pencil, chalk, notebook, rubber, duster, હથોડી, ખીલી, સાબુ, વાહનના જે પૈડા, આરો, બરાબર, પેટ જે પેટી, માચીસ, મીઠું, બટાટા. આપણે વસ્તુઓની જે એક નવી યાદી બનાવી શકીએ છીએ જેના વિશે આપણે વિચારી શકીએ છીએ, વર્ગખંડની માં ન લાવી શકીએ. ઉદાહરણ તરીકે દિવાલ, વૃક્ષ, દરવાજા, બરાબર. આ બધી વસ્તુ આપણે વર્ગખંડમાં લાવી શકતા નથી. અને સંગ્રહમાંથી એ બધી વસ્તુઓને અલગ કરો જે કાગળ અથવા તો લાકડાની બનેલી હોય એ પ્રકારે આપણે વસ્તુઓ પણ અલગ યાદી બનાવીએ ફ્રેન્ડ્સ, બરાબર. હવે આપણે બધી જ વસ્તુઓને બે જૂથમાં વહેંચીએ છીએ. એક જૂથ બધી વસ્તુઓ કે જે કાગળ અથવા લાકડાની બનેલી હોય, જ્યારે બીજા જૂથમાં એવી વસ્તુઓ કે જે આ પદાર્થોની બનેલી હોય તે જ જે રમવાનું રમ જમવાનું બનાવવાની વસ્તુઓ પણ અલગ કરી શકીએ છીએ, બરાબર. હવે ચાલો હવે આપણે થોડું વધુ વ્યવસ્થિત કામ કરીએ. એકત્ર કરવામાં આવેલી બધી વસ્તુઓની જે યાદી બનાવવાની, પ્રત્યેક વસ્તુ જે પદાર્થની બનેલી હોય તેને ઓળખવાનો પ્રયત્ન કરો. શક્ય તેટલી વસ્તુઓ વિશે માહિતી એકઠી કરી આ કોષ્ટક મુજબ મોટું જે બનાવવાની મજા પડશે, બરાબર. મોટું પતલું જે છે એ બનાવવાની મજા પડશે દોસ્તો. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એક ટેબલ આપેલું છે, બરાબર. એક ટેબલ આપેલું છે વસ્તુઓને જેમાંથી બનેલી વસ્તુઓ અને તેમાંથી બનેલી અન્ય વસ્તુઓ ફ્રેન્ડ્સ, બરાબર. હવે લાકડું, લાકડામાંથી ખુરશી બને, ટેબલ બને, બળદગાડા, હળ, કાગળમાંથી પુસ્તકો, નોટબુક, બરાબર બરાબર. ચામડામાંથી અનેક વસ્તુઓ બને, પ્લાસ્ટિકમાંથી પણ બને છે. શું છે એ તમારે લખવાનું હોય છે ફ્રેન્ડ્સ. હવે બીજી પ્રવૃત્તિ અહીંયા આપેલી છે, એ પ્રવૃત્તિ આપણે જોવાની છે ફ્રેન્ડ્સ. બીજી પ્રવૃત્તિમાં આપણને શું આપેલું છે કે જુઓ દોસ્તો, કે સામાન્ય રીતે પદાર્થોની યાદી આપવામાં આવેલી છે, તેના સિવાય તમે જાણતા હોય તેવી અન્ય વધારે પદાર્થો કોષ્ટકના કલમ એકમાં ઉમેરી શકો છો ફ્રેન્ડ્સ, બરાબર. મેં તમને અહીંયા બતાવી દીધું કે જે યાદી આપેલી છે એમાં એના સિવાયની બીજી પણ તમે ઉમેરી શકો છો ફ્રેન્ડ્સ. અહીંયા કોષ્ટકમાં આપેલું છે તે એ કોષ્ટકમાં આપેલું છે એ જ અહીંયા આપણને લખેલું છે ફ્રેન્ડ્સ. હવે દોસ્તો તમે જોઈ શકો દેખાવ દેખાવ પણ છે અને પદાર્થોના છે એ આપણે ગુણધર્મો જોઈએ જોઈએ ફ્રેન્ડ્સ, બરાબર. Properties of materials. હવે શું તમે ક્યારે આશ્ચર્ય થયું છે કે જે ટમ્બલર કાપડનું કેમ બનાવવામાં આવતું હશે? ટમ્બલર કાપડ કેમ બનાવવામાં? તમે એ ધ્યાનમાં રાખો છો કે આપણે ટમ્બલરનો ઉપયોગ સામાન્ય રીતે પ્રવાહને રાખવા માટે કરીએ છીએ. એટલા માટે જો આપણે જે કપડાનું ટમ્બલર બનાવીએ છીએ, બરાબર, તો આપણે શું આ આ કાર્ય હાસ્યાસ્પદ નહીં લાગે? ટમ્બલર બનાવવા માટે કાચું પ્લાસ્ટિક, ધાતુ અથવા એવો એક પદાર્થ જોઈએ કે પાણીને રોકી શકે. આવી રીતે રસોઈ માટે વાસણ બનાવવા જે કાગળનો ઉપયોગ કરવો તે ડહાપણભર્યું કર્યું નથી, બરાબર, ડહાપણભર્યું કાર્ય નથી. દોસ્તો અહીંયા તમે જોઈ શકો છો કે જે ટમ્બલર બનાવવા માટે શું શું ઉપયોગી છે એની આપણને માહિતી આપેલી છે. આપણે પદાર્થની પસંદગી તેના પદાર્થના ગુણધર્મ અને ઉપયોગના હેતુના આધારે કરીએ છીએ. અર્થાત પદાર્થના જે તમામ ગુણધર્મો કયા છે કે જે તેના ઉપયોગ અને મહત્વપૂર્ણ છે. અહીં કેટલાક ગુણધર્મોની ચર્ચા આપણે કરવામાં આવેલી છે ફ્રેન્ડ્સ, બરાબર. કે ગુણધર્મોની આપણે ચર્ચા કરવાના છીએ. હવે દેખાવ આપણે જોઈએ, બરાબર, કે પદાર્થ સામાન્ય રીતે એકબીજાથી ભિન્ન દેખાય છે. લાકડું, લોખંડ એકદમ અલગ દેખાય છે. લોખંડ અને તાંબા, એલ્યુમિનિયમની પણ અલગ દેખાય છે. તેથી અલગ અલગ બધા પદાર્થો પોતાની રીતે ગુણધર્મો અલગ અલગ ધરાવતા હોય છે દોસ્તો. અહીંયા પ્રવૃત્તિ ત્રણ આપેલી છે દોસ્તો. પ્રવૃત્તિ ત્રણ આપણે જોવાના છીએ. પ્રવૃત્તિ ત્રણમાં આપણે ફટાફટ જોઈ લઈએ, ફટાફટ વાંચી લઈએ ફ્રેન્ડ્સ, બરાબર. વિવિધ પદાર્થો જે કાગળ, પુઠ્ઠું, લાકડા, તાંબાનો તાર, એલ્યુમિનિયમનો તાર, ચોક, નાના ટુકડા એકત્રિત કરો. શું તમે કોઈ ચળકતી વસ્તુ દેખાય? ચળકતી વસ્તુઓને જૂથ બનાવો અલગ. આ પ્રવૃત્તિ આપેલી છે દોસ્તો. આપણે પ્રવૃત્તિ જોઈ નહીં, આગળ આપણે પ્રકરણ ચલાવીએ દોસ્તો, પાઠ ચલાવીએ. કેમ કે પ્રવૃત્તિઓ બધી જોવા રહેશું તો આપણે પાઠ છે એ અધૂરો રહી જશે, બરાબર. સખતપણું, જ્યારે તમે વિવિધ પદાર્થોને પોતાના હાથ વડે દબાવો છો ત્યારે તેમાંથી કેટલાકને દબાવવા મુશ્કેલ પડે છે, બરાબર. તો કેટલાક સરળતાથી દબાઈ જાય છે. ધાતુની એક એક ચાવી લઈ તેનાથી લાકડા, એલ્યુમિનિયમની પથ્થરનો ટુકડો, ખીલી, મીણબત્તી, ચોક, અન્ય કોઈ પદાર્થ અથવા વસ્તુની સપાટી પર ઘસો પાડવાનો પ્રયત્ન કરો. તમે કેટલાક પદાર્થો સરળતાથી ઘસરકો પાડી શકો છો, જ્યારે કેટલાક પર સરળતાથી ઘસરકો પાડી શકતા નથી. આ પદાર્થ જેને સરળતાથી દબાવી શકીએ છીએ તેને પર ઘસરકો પાડી શકાય છે, તેને આપણે નરમ પદાર્થ કહીએ છીએ. અને જ્યારે અન્ય પદાર્થો જેને દબાવવાનું મુશ્કેલ હોય છે તેને આપણે સખત હાર્ડ પદાર્થ કહીએ છીએ. ઉદાહરણ તરીકે રૂ અથવા તો વાદળી નરમ છે, જ્યારે લોખંડ છે એ સખત છે. દેખાવ સંદર્ભે પદાર્થનો વિભિન્ન ગુણધર્મો હોઈ શકે છે, જેમ કે ચળકાટ, સખતપણું, ખારબચડું અથવા તો લીસાપણું. આ બધા તેના ગુણધર્મો અહીં આપેલા છે. પદાર્થ છે એના પદાર્થના અહીંયા આપણને ગુણધર્મો આપેલા છે ફ્રેન્ડ્સ, બરાબર. જુઓ તો કેટલાક ઘન પદાર્થો જેમ કે ખાંડ, મીઠું, ચોક, પાવડર, રેતી તથા લાકડાનો જે વહેર એકત્રિત કરવાનો છે, આ કાચા આ પ્રવૃત્તિ આપણને આપેલી છે, એ પ્રવૃત્તિ દ્વારા આપણને મેળવી શકો છો, બરાબર. દ્રવ્ય, બરાબર, દ્રવ્ય પણ તમે જે છે એ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બરાબર. હવે દોસ્તો કેટલાક અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે વસ્તુઓ પાણી પર તરે છે અથવા ડૂબી જાય છે. એનું કારણ શું છે એ આપણે જોઈએ કે પ્રવૃત્તિ આપણે કરવાની હોય છે. પ્રવૃત્તિ કર્યા બાદ આપણને ખબર પડે કઈ વસ્તુ આપણે દરે તરે છે અને કઈ વસ્તુ આપણને જે છે એ ડૂબી જાય છે. હવે અદ્રાવ્ય ઘન પદાર્થો પાણીમાંથી અલગ થઈ જાય છે. હવે જો આકૃતિમાં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે અવલોકન કર્યું છે કે પદાર્થોમાં કેટલાક પાણીમાં મિશ્રિત ન થતા પાણીની સપાટી પર તરી આવે છે, બીજા ડૂબીને ટંબરની તળિયે બેસી જાય છે, ખરું ને? આ બધા ઘણા બધા ઉદાહરણો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને પાણી ઉપર અથવા ડૂબી જાય, તળાવના પાણીની સપાટી ઉપર પડેલા સૂકા પર્ણો, પથ્થરો જેવા ફેંકો છો ત્યાં ઉડી જાય છે, બરાબર. દાખલા તરીકે જો પેટ્રોલમાં તમે પાણી મિક્સ કરો તો દોસ્તો પેટ્રોલ ઉપર રહે છે અને પાણી જે છે દોસ્તો એ નીચે જતું રહેશે. આવા અનેક પદાર્થો આપણને જોવા મળે છે ફ્રેન્ડ્સ. હવે પારદર્શકતા આપણે જોઈએ કે પારદર્શકતામાં શું આપેલું છે ફ્રેન્ડ્સ, કે પારદર્શકતામાં જો તમે જે સંતાકુકડીની રમત રમ્યા હશો, બરાબર, એવા કેટલાક સ્થાને વિશે વિચારી શકો કે તમે સંતાવાનું પસંદ કરશો કે જે તમે બીજાને દેખાઈ ન શકો, બરાબર. અને તમે આવા સ્થાનોની પસંદગી કેમ કરી? શું તમે કોઈ દિવસ વિચાર્યું છે કે આવા જે કેમ તમે પસંદ કરો છો? કે દોસ્તો તમે જોઈ તમને કોઈ જોઈ ના શકે એટલા માટે તમે જે અપારદર્શક વસ્તુની સાથે પાછળ છે એ તમે સંતાઈ જાઓ છો ફ્રેન્ડ્સ, બરાબર. હવે દોસ્તો જે હા હા કાગળ જે ભાગ પર તેલ, દોસ્તો તમે જોઈ શકો છો કે હથેળી, અહીંયા પ્રયોગો આપેલા છે પદાર્થોની જૂથમાં વહેંચવા અને જે એક બેટરી પાડવાની છે, બેટરી પાડવાની ત્યારબાદ તમને જોવાનું હોય જે અલગ જ આપણને અલગ પ્રકારનું અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા આપણે જે સારાંશ, પાઠનો સારાંશ શું છે આપણે જોઈ લઈએ. આપણે જે જોઈ લીધું, પ્રવૃત્તિ આપણે જોવાની નથી એટલે આપણે પ્રવૃત્તિઓને સ્કીપ કરી દીધી છે. જે આપણને જરૂરી લાગતું એ વસ્તુ આપણે લઈ લીધી છે, બરાબર. આપણી આસપાસની વસ્તુઓ વિવિધ પદાર્થોની બનેલી હોય છે. કોઈ એક પદાર્થનો ઉપયોગ અનેક વસ્તુઓ બનાવવા માટે થઈ શકે છે, પણ એવું પણ શક્ય છે કે કોઈ એક વસ્તુ એક જ પદાર્થમાંથી વિવિધ પ્રકારના આ પદાર્થો બનાવી શકે. દાખલા તરીકે લાકડામાંથી આપણે વિવિધ વિવિધ પ્રકારનું જે ફર્નિચર, ખુરશી, ટેબલ બધું બનાવી શકીએ છીએ. વિવિધ પ્રકારના પદાર્થોના ગુણધર્મો જુદા જુદા હોય છે. કેટલાક પદાર્થો દેખાવમાં ચળકાટ હોય છે, કેટલાક ચળકતા હોતા નથી, કેટલાક ખરબચડા ખરબચડા હોય, કેટલાક લીસા હોય, કેટલાક પદાર્થો સખત હોય, કેટલાક નરમ હોય. આ પ્રકારે આપણને પદાર્થ વિશે આપણને માહિતી આપેલી છે આ પ્રકરણની અંદર દોસ્તો. દોસ્તો અમુક વસ્તુ આપણે લેવા જેવી જ વસ્તુ લીધેલી છે, અમુક વસ્તુ છે આપણે એ સ્કીપ કરી દીધી છે. અહીંયા આપણે સ્વાધ્યાય આપેલી છે, સ્વાધ્યાય તમારે કરવાનો છે ફ્રેન્ડ્સ, બરાબર. તો દોસ્તો આજના વિડીયોમાં આટલું. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને ફોર પી એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.